જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી અને પવુભા ગઢવી યુટ્યુબ ચેનલની માલપા આવા ભક્તિરસના, સુરવીરતાના અને પારિવારિક દુહા અને છંદ આપણે કાયમ મૂકવી છીએ. એમાં આ જે દુહો છે એ એમ કહે છે કે જીવન ક્યારે પૂરું થઈ જાય એ ખબર નથી, તો કે કરવું શું? કારણ કે જન્મા એ જવાના, ખીલે એ કરમાવાના અને ઉગે એ આથમવાના. આ તો નક્કી કુદરતનો ન્યાય છે. તો આપણે શું કરવું? એના માટે કવિ લખે છે કે મજા કરી લ્યો મહેરબાન, મજા કરી લ્યો મહેરબાન અને લાભ સંસારનો લ્યો. આ જીવન છે ને એ માણવા માટે આપ્યું છે, વેફડવા માટે નહીં. વેડફવું નહીં જીવન, જીવનને માણી લેવાની વાત છે. તમને જે અંદરની શોખ હોય એ શોખ પૂરો કરી લ્યો, જીવનનો લાવો લઈ લ્યો, પણ સત માર્ગે, અસત્યના પંથે નહીં. માટે મજા કરી લ્યો મહેરબાન, લાવ જીવનનો લ્યો, ખાઓ પીવો ને વાવરો, દિવસ રોંઢળિયો થયો. રોંઢો વેળા થઈ એટલે કે દિવસ આથમવાની તૈયાર થઈ. એમ આ શરીર છે એ હવે ગટપણ બાજુ જાતું રહ્યું છે. તો તમે ખાઓ પીવો ને વાવરો. ખાવાની વાત તો ઠીક છે, પણ પીવાની વાત આવે ને ત્યારે માણસ અવળા પંથે ચડી જાય છે. એ પીવાની વાત નથી, જીવનનો રસ પીવાની વાત છે. ખાઓ પીવો ને વાવરો. વાવરો એટલે તમે જે કરેલી કમાણી છે એનો સદુપયોગ કરો તો એ વાવર્યું કહેવાય, નકર વેડફું કહેવાય. અમુક માણસ નથી, તમે જુઓ, એટલું બધું કમાવામાં ધ્યાન દે, એટલું બધું કમાવાના ધ્યાન દે, પોતાના શરીરનું ધ્યાન ન દે. અને પછી શરીર બગડી જાય એટલે પાછો એ જે કમાણેલો રૂપિયો છે એ શરીરને હારા કરવા માટે ખર્ચી નાખે. પહેલા કમાણી કરવા માટે શરીરને બગાડી નાખે અને પછી શરીર સુધારવા માટે કમાણીને બગાડી નાખે. હરવાળે શૂન્ય તણો સરવાળો. તો કવિ એમ કે છે કે મર્દો માયા વાવરે તેને નાવે તાણ.
જે મરદ માયાને વાવરે છે એટલે કે વાપરે છે, પણ યોગ્ય જગ્યાએ. હીરો ઘહાય એમ એની કિંમત વધતી જાય, પણ નેઠે ઘહાય તો, ટીકમાં કે ધારમાં ઘહાય તો એની કિંમત ઘટી જાય. એમ મર્દો માયા વાવરે તેને નાવે તાણ. જે વાપરે છે એને કોઈ દી તાણ જ નથી આવતી. સિંહ 1.5 લાખની થાળી ખાય, એક ભેંને મારી નાખે, 1.5 લાખની થાળી થાય તો શું એ અઠવાડિયા સુધી કઈ હંગરીને ન રાખે? તો ખાવી હોય તો આવુંથી ખાય, પછી ઝંડો ઝાટકીને વિયો જાય. એને વિશ્વાસ છે પોતાના પંડનો, જેને ઘટમાં ભરોહો ઘણો, એ હાવજ નો હંગરે કાલનું ભોજન કાગડા. પછી એને કાલના ભોજનની ન પડી હોય એ તો પાછી બીજે દિવસે ગમે ત્યાં થાપો મારી લે. એમ મર્દો માયા વાવરે તેને નાવે તાણ, માઠાને મટશે નહીં મુવા લગી મોકાણ. પણ જે લોભી છે, જેને માયા ભેગી કરવામાં જ રસ છે, વાપરવામાં નહીં, મુવા લગ મોકાણ, એ તો મરતા મરતા એમ કહે કે જોજો હો, દવામાં રૂપિયા બહુ નાખતા નહીં, મરી જતો હોય તો મરી જવા દેજો, મને રૂપિયામાં બહુ મારા શરીર હાટું થઈને રૂપિયા બગાડતા નહીં. એક જણો માણસ આત્મહત્યા કરવા જતો હતો, અને આત્મહત્યા કરવા જતો ને એટલે વેપારીને ત્યાંથી દોરડું માંગ્યું કે દોરડું આપો ને, રસી આપો ને. મૂળ તો એને ગળા પાહો ખાવો હતો, આત્મહત્યા કરવી હતી. પછી ઓલાએ કીધું કે હાલો આ દોરડું. એ કે કેટલાનું થયું? એ કે 80 રૂપિયા. એ કે કંઈક વ્યાજબી રાખો ને. પૈસાદાર માણસ હતો, આત્મહત્યા કરવા જતો હતો, એને 80 રૂપિયાનું દોરડું મોંઘું પડતું હતું અને એ રસકસ કરતો હતો, કંઈક તો વ્યાજબી રાખો, કંઈક તો વ્યાજબી રાખો. ત્યારે એમ થાય કે આ હા હા હા, મર્દો માયા વાવરે તેને નાવે તાણ, માઠપને મટશે માઠાને મળશે મટશે નહીં મુવા લગ્ની મોકાણ. માટે ખાવું પીવું અને ખર્ચવું વિગતે વાવરવું. મોજથી ખાઈ લ્યો, મોજથી પી લ્યો, મોજથી ખર્ચી લ્યો, અરે મોજથી વાવરી લ્યો, એટલે કે વાપરો ઠેકાણે. ખાવું પીવું ખર્ચવું અને વિગતે વાવરવું, માનવને મરવું સેવટ હાસુ શંકરા. છેવટે તો મરી જવાનું છે, પણ મર્યા પહેલા તમે કંઈક જો વાવી દીધું તો એ ઉગશે ને તો તમારી પરંપરાની માલપા, તમારા પેઢીની માલપા, તમારા નામના પાછળ જસના ગુણગાન ગાશે. અને બહુ સાચી વાત તો એવું છે કે એટલું તો જીવન સારું જીવવું કે પાછળ રોવાવાળાને ખોટું રોવું ન પડે. સાચો ધ્રુસકો તો મૂકી શકે, સાચો આહુડો તો પાડી શકે, બાકી ખોટે ખોટો દેખાડો કરવો પડે રોવા માટે તે. એટલે જીવન તો એવું હોવું જોઈએ કે પાછળ રોવાવાળો મોકળા મને રોઈ શકે. જય માતાજી પવુભા ગઢવીના. અને આવા દુહા, છંદ, છપઈ, કવિત અને ભજનની કડીઓના ખુલાસા સાંભળવા માટે પવુભા ગઢવી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ચોક્કસ નિહાળો. જય માતાજી, જય ભગવતી.